H one B visa ધારકોને સ્પોન્સર કરતી કંપનીઝે ચૂકવવી પડશે વધુ ફી. આજથી નવો ફી વધારો લાગુ. ડોનાલ્ડ ટ્રમ્પે કર્યા હસ્તાક્ષર. હવે દસ હજાર ડોલરની ચૂકવવી પડશે fee.
H one B visa fee ફક્ત નવા અરજદારોને પડશે લાગુ. વ્હાઇટ હાઉસ તરફથી અપાઈ સ્પષ્ટતા. તાજેતરમાં ડોનાલ્ડ ટ્રમ્પે કર્યા હતા હસ્તાક્ષર. દસ હજાર યુએસ ડોલરની નક્કી કરાઈ હતી ફી. વર્તમાન વિઝા ધારકોને નહીં લાગુ પડે નિયમ. એચ વન બી વિઝાની અરજી કરનારા અરજદારો માટે વધારાયેલી ફી અંગે યુએસ ચેમ્બર ઓફ કોમર્સ નારાજ. અરજદારોને સ્પોન્સર કરવા કંપનીઓ દ્વારા ચૂકવાતી ફી વધારાઈ. કર્મચારી, તેમના પરિવાર અને નોકરીદાતાઓ પર વિપરીત અસર થવાનો ચેમ્બર ઓફ કોમર્સનો દાવો. એશિયા કપમાં ફરી ટકરાશે ભારત અને પાકિસ્તાન. સુપર ફોર રાઉન્ડમાં બંને ટીમની ટક્કર. કેપ્ટન સૂર્યકુમાર યાદવની મહત્વની વાત. સૂર્યકુમાર યાદવે કહ્યું, દરેક મેચ અમારા માટે નવી ચેલેન્જ. પાકિસ્તાનને આઈસીસી આપ્યો ઝટકો. ભારત અને પાકિસ્તાનની મેચમાં પણ એન્ડી પ્રાઇક્રોફ્ટ જ રહેશે મેચ રેફરી. પાકિસ્તાનની ટીમે એન્ડી પ્રાઇક્રોફ્ટને હટાવવાની કરી હતી માંગ. આઈસીસીએ ફગાવી પાકિસ્તાનની માંગ. જીએસટીના દરમાં ઘટાડાનો સોમવારથી ફાયદો અમલી. અમૂલની સાતસો પ્રોડક્ટના ઘટ્યા ભાવ. પ્રતિ લીટર ઘીમાં રૂપિયા ચાલીસનો તો દૂધમાં રૂપિયા ત્રણ સુધીનો ઘટાડો. પ્લાસ્ટિકના પાઉચમાં વેચાતા એક પણ દૂધના ભાવમાં કોઈ ઘટાડો નહીં. જો કે તાજા ગોલ્ડ દૂધના ટેટ્રા પેકના ભાવમાં લીટરે થશે બે રૂપિયાનો ઘટાડો.
નવરાત્રીમાં મેઘરાજા બોલાવશે રમઝટ. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી ભારે વરસાદ વરસશે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા વ્યક્ત કરી. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી.
શનિવારે દિવસ દરમિયાન ભારે ગાજવીજ સાથે મેઘરાજાની અમદાવાદમાં તોફાની બેટિંગ. રાણીપ અને ચાંદલોડિયામાં અઢી અઢી ઇંચ વરસાદ, તો શહેરમાં ખાબક્યો સરેરાશ એક ઇંચ વરસાદ. હજુ પણ અમદાવાદમાં બે દિવસ વરસાદની આગાહી.
મુશળધાર વરસાદના કારણે અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં જળભરાવ. ડ્રેનેજની કામગીરી સમયસર પૂર્ણ ન કરાતા પાણી નિકાલની સમસ્યા. વરસાદે વિરામ લીધા છતાં નથી ઓસર્યા પાણી.
શનિવારે સાંજથી લઈ મોડી રાત સુધી નર્મદા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. નાંદોદ અને રાજપીપળામાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો, તો ભરૂચના નેત્રંગમાં રાત્રિ દરમિયાન ખાબક્યો અઢી ઇંચ વરસાદ.
સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી સૌરાષ્ટ્રના કેટલાક પંથકોમાં છવાયો અષાઢી માહોલ. સૌરાષ્ટ્રના પાટણ વાવમાં એક કલાકમાં ત્રણ ઇંચ તો ગોંડલમાં ખાબક્યો બે ઇંચ વરસાદ. અમરેલી પંથકમાં શુક્રવારે મોડી રાતથી સવાર સુધીમાં ખાબક્યો ચાર ઇંચ વરસાદ.
ગોધરામાં ગાજવીજ સાથે વરસાદ. ગોધરા શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. વાવડી, ટુવા, ટીંબા, સાંબલી, પોપટપરા, વેગનપુર સહિતના ગામોમાં વરસાદ. વરસાદને કારણે ગરબા આયોજકોની વધી ચિંતા.
છૂટાછવાયા વરસાદી ઝાપટા શિનોરમાં. સાદલી, ઉતરાજ, અવાખલ રોડ, કરજણ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં શિનોરમાં વરસ્યો એકતાલીસ પોઈન્ટ દસ ઇંચ વરસાદ. વડોદરાના કરજણમાં વરસાદે વધારી ખેડૂતોની ચિંતા. ધાવટ ચોકડી, નવા બજાર, જૂના બજાર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ખેતરોમાં પાણી ભરાતા પાક નિષ્ફળ જવાની ભીતિ. અરવલ્લીના માલપુર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ખાબક્યો વરસાદ. સજ્જનપુરા, ધીરાખાંટના મુવાડા, ગલિયાદાંતીમાં ગાજવીજ સાથે વરસાદ. મગફળી, સોયાબીન, મકાઈ સહિતના મુરઝાતા પાકને મળ્યું જીવનદાન. વલસાડમાં દાદરાનગર હવેલીમાં ખાબક્યો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. સેલવાસ શહેર અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ. રોડ પર પાણી ભરાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન. ભાવનગર મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પડી રહેલી મગફળી વરસાદમાં પલળી. અંદાજે પાંચ હજારથી વધુ મગફળીની ગુણી પલળી જતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. મહુવા યાર્ડમાં અદ્યતન સુવિધા, સંપૂર્ણ માલ સુરક્ષિત રહી શકે તેવી વ્યવસ્થા છતાં ખેડૂતોના માલને ખુલ્લામાં મૂકવામાં આવ્યો, માલ પલળ્યો.
એક દિવસના વરસાદે ગરબા મહોત્સવના આયોજકોની એક મહિનાની મહેનત પર પાણી ફેરવી દીધું. નવરાત્રી મહોત્સવના સ્થળે જેસીબી અને મોટર લગાવી પાણી ઉલેચવાની હાથ ધરાઈ કામગીરી. વરસાદ પડે તો પણ ગરબા યોજવા આયોજકો મક્કમ.
અમદાવાદના મણિનગરના એલજી ગ્રાઉન્ડમાં વરસાદને કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય. નવરાત્રીના આયોજકોની મુશ્કેલીમાં વધારો. રોડ રોલરની મદદથી રોડને સમતલ કરવા હાથ ધરાયા પ્રયાસ.
શારદીય નવરાત્રીનો સોમવારથી પ્રારંભ થાય તે પહેલા આજે સર્વપિતૃ અમાસના દિવસે સૂર્યગ્રહણનો યોગ. ગ્રહણ ભારતમાં દેખાવાનું ન હોવાથી સૂતક પાળવાનું જરૂરી નહીં. રાત્રે દસ વાગે ઓગણસાઠ મિનિટથી ગ્રહણનો પ્રારંભ. કચ્છમાં આશાપુરા મંદિરે આજે સાંજે સાત વાગે ઘટસ્થાપન સાથે નવરાત્રીનો થશે પ્રારંભ. માતાના મઢે પહોંચી રહ્યા છે ભાવિક ભક્તોના સંઘ. સત્યાવીસ સપ્ટેમ્બરે કચ્છ રાજવી પરિવાર તરફથી કરવામાં આવશે ચામર વિધિ. અમદાવાદના ગરબા પાંડાલોમાં ફૂડ સ્ટોલ ધારકો માટે લાયસન્સ લેવું કરાયું ફરજિયાત. સ્ટોલના સ્ટાફના નખ વાળ કાપેલા હોવા જોઈએ તે સહિતની એએમસીએ લાયસન્સના નિયમોમાં કરી જોગવાઈ. અચાનક જાગેલા એએમસીએ સ્ટોલ ધારકોને કર્યા દોડતા. નવરાત્રીના તહેવારોના દિવસો અને સાથે જ જીએસટીના દરમાં ઘટાડો છૂટક વેપારના એક ડઝનથી વધુ ક્ષેત્રો માટે સાબિત થશે બૂસ્ટર ડોઝ. આ વર્ષે એકલા અમદાવાદમાં તહેવારોના બજારમાં દસ હજાર કરોડ કરતાં પણ વધુ વેપારની શક્યતા.
Rajkot ગ્રામ્યમાં સાતસો ચુમ્માલીસ શેરી ગરબા અને બ્યાસી મોટા ગરબાનું કરવામાં આવ્યું આયોજન. નવરાત્રી મહોત્સવને લઈને પોલીસ પણ એક્શનમાં. કુલ એક હજાર બસો નેવું પોલીસ અધિકારી અને કર્મચારી તૈનાત રહેશે બંદોબસ્તમાં.
પાટણમાં એનએસયુઆઈએ યોજેલા પ્રી નવરાત્રી સેલિબ્રેશનમાં બબાલ. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટથી લોકોને પ્રવેશ અપાતા હોબાળો. પોલીસે સમજાવટથી મામલો પાડ્યો થાળે. ગરબામાં કેટલાક એબીવીપીના કાર્યકરો પણ એનએસયુઆઈમાં જોડાયા. રાજકોટ મહાનગરપાલિકામાં ભાજપના કોર્પોરેટરે અધિકારીઓને આપી ફડાકા અને ધોકા મારવાની ધમકી. નિયમો અનુસારની ડિમોલેશનની કામગીરીમાં ઠાગાઠૈયા કરનાર અધિકારીઓ પર આરોપ લગાવી વિનુ દવાએ વ્યક્ત કર્યો હિંસક શબ્દોમાં આક્રોશ.
આ તો બધું થાય ભાઈ, પડાકાય આવે ને ધોકાય આવે હો ભાઈ, આમાં બધું થાય.
જીકાસ પોર્ટલ ખુલે તે પહેલા જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સંલગ્ન ખાનગી કોલેજોએ સંખ્યા ભરવાનો પાડ્યો ખેલ. અનેક ખાનગી કોલેજોએ અધર યુનિવર્સિટીના બે ટકાને બદલે વીસ ટકા વિદ્યાર્થીઓને આપી દીધા એડમિશન. કચ્છની ભરતીમાં શિક્ષકોને સિનિયોરિટીના મુદ્દે અન્યાય થવાની ભીતિથી કચવાટ શરૂ. નિમણૂક થાય ત્યાં જ નિવૃત્તિની શરતે ભરતીના મેરિટ લિસ્ટ મુજબ એક તારીખે ન બોલાવાય તો ભવિષ્યમાં નુકસાનની આશંકા.
ગોંડલના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રીબડા ગામના અનિરુદ્ધસિંહ જાડેજાના બે દિવસના રિમાન્ડ મંજૂર. ગોંડલ તાલુકા પોલીસ અનિરુદ્ધસિંહ જાડેજાની કરશે પૂછપરછ. જુનાગઢ જેલમાંથી ગોંડલ પોલીસે મેળવ્યો હતો કબજો.
સર્વ સમાજની ક્રાંતિ સભા યોજાઈ વિજાપુરમાં. પ્રેમલગ્નના કાયદામાં સુધારો કરવાની માંગ. બેઠકમાં વરુણ પટેલ, દિનેશ બાંભણિયા, ગીતાબેન પટેલ સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો રહ્યા હાજર. લાંચિયો પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયો અમદાવાદમાંથી. આરોપી સહદેવસિંહ પલાણિયાએ રિક્ષા છોડાવવા માટે ફરિયાદી પાસેથી માંગી હતી રૂપિયા ત્રણ હજારની લાંચ. એસીબીએ આરોપીને લાંચ લેતા રંગે હાથ ઝડપી હાથ ધરી કાયદેસરની કાર્યવાહી.
અમદાવાદની નિકોલ પોલીસ ચોકીમાં મુંબઈના વેપારીનો વીસ લાખનો તોડ. ક્રિકેટ સટ્ટામાં ફસાવવાની ધમકી આપી વેપારી પાસેથી પડાવ્યા રૂપિયા પાંચ લાખ અઠ્યાસી હજાર. એક લાખની રોકડ અને ચાર લાખ અઠ્યાસી હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરી કેટલાક પોલીસ કર્મીઓએ વર્દીને લગાવ્યો દાગ. ચાર પોલીસ કર્મીઓ સામે તોડબાજીનો નોંધાયો ગુનો.
પંચમહાલના ગોધરા આરટીઓ કચેરીના મોટર વાહન ઇન્સ્પેક્ટર પર અજાણ્યા ઈસમોએ કર્યો હુમલાનો પ્રયાસ. નંબર પ્લેટ વગરની કારમાં આવેલા ત્રણ ઈસમોએ ગાડી પર કર્યો હુમલો. સરકારી વાહનના કાચ અને બોનેટ તોડી નાખતા ત્રીસ હજારનું નુકસાન. આરટીઓ અધિકારીએ નોંધાવી પોલીસ ફરિયાદ.
Gujarat યુનિવર્સિટીમાં આવેલી કેન્ટીનને ફટકારવામાં આવ્યો દંડ. કેન્ટીનની અંદર સ્વચ્છતાનો અભાવ રહેતા ફટકારવામાં આવ્યો દંડ. કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમે ત્રણ હજારનો ફટકાર્યો દંડ. વડોદરામાં ચોરી કરવા આવેલા ચોરોને ભગાડી જીઆરડી જવાને દાખવી બહાદુરી. કરજણની એક સોસાયટીમાં ચોરીના ઈરાદે આવેલા શખ્સોએ જીઆરડી જવાન પર કર્યો હતો પથ્થરમારો. જવાને ચોર સામે બાથ ભેડી ભગાડી મૂકતા લોકોએ કરી સરાહના. બનાવ સીસીટીવી ફૂટેજમાં કેદ. વીજપોલમાં ધડાકા થતા અફરાતફરીનો માહોલ. ડભોઈના કાઝીવાડા વિસ્તારની મુખ્ય બજારમાં વીજપોલમાં ધડાકા થતા સ્થાનિકોએ વીજ કંપનીને કરી જાણ. તાત્કાલિક ધોરણે હાથ ધરાયું સમારકામ.
વિવિધ સુવિધાના અભાવને લઈ વાપીમાં કોંગ્રેસનું ધરણા પ્રદર્શન. મહાનગરપાલિકા પ્રશાસનને આપ્યું આવેદનપત્ર. ખરાબ રોડ, વિકાસ પ્રોજેક્ટના અધૂરા કામ સહિતના મુદ્દે કરાઈ રજૂઆત. માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી.
કેસિમ્પા જગાપુર રોડ ઉપર અકસ્માત. ડમ્પર ચાલકે બાઇક ચાલકને મારી ટક્કર. બાઇક પર બેઠેલા વૃદ્ધ કચડાયા ડમ્પર નીચે. અકસ્માત બાદ ડમ્પર ચાલક થયો ફરાર. નવનિર્મિત હોસ્પિટલમાં ફાટી નીકળી આગ. સુરતના વેસુમાં આવેલી Mahavir health and medical relief હોસ્પિટલમાં મશીનરી ઇન્સ્ટોલ કરતી વખતે શોર્ટ સર્કિટ. ફાયર વિભાગની ટીમે ચાર લોકોને કર્યા રેસ્ક્યુ.
નમો યુવા રનનું આયોજન કરાયું સુરત શહેરમાં. દેશમાં એક સાથે પંચોતેર સ્થળેથી નમો યુવા રનનું આયોજન કરી બનાવવામાં આવ્યો વર્લ્ડ રેકોર્ડ. નશામુક્ત ભારતના સંકલ્પ સાથે સાડા ત્રણ કિલોમીટરની દોડ યોજાઈ.
નવરાત્રી પ્રારંભે અંબાજી મંદિરના આરતી અને દર્શનના સમયમાં ફેરફાર. સવારે સાડા સાતથી આઠ વાગ્યા સુધી આરતી, જ્યારે કે આઠથી સાડા અગિયાર સુધી થઈ શકશે દર્શન. રાત્રે નવ વાગ્યા સુધી મળી શકશે દર્શનનો લાભ.
સોમવારથી નવરાત્રીનો આરંભ. રાજ્યભરમાં માઈ મંદિરોમાં નવચંડી યજ્ઞ, વિશેષ પૂજન અને આઠમ તથા નોમે હવનનું કરાશે આયોજન. અમદાવાદ શહેરમાં આવેલા ભદ્રકાળી મંદિરે રોજ થશે રાત્રિ હવન. અર્બુદા માતાને સુવર્ણહારનો કરાશે શણગાર.
ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગરબો કરાયો લોન્ચ. મુખ્યમંત્રીએ એક્સ ઉપર ગરબાને કર્યો શેર. જાણીતા ગાયક પાર્થિવ ગોહિલે સ્વરબદ્ધ કર્યો છે ગરબો. સેનાના શૌર્ય ઉપર આધારિત છે ગરબો. જેસલમેર પાસે ભારત પાકિસ્તાન સરહદે દોડધામ. રામગઢ વિસ્તારમાંથી મળ્યા બોમ્બના શેલ. રોકેટ જેવા આકારના છે બે બોમ્બના શેલ. પ્રકાશ માટે ઉપયોગમાં લેવાતા મળી આવ્યા બોમ્બ. પોલીસે ખાડો ખોદીને બોમ્બને કર્યા દફન. પાકિસ્તાને ફરી કર્યો યુદ્ધ વિરામ ભંગ. સરહદ પર પાકિસ્તાને કરી નાપાક હરકત. એલઓસી પર હંદવાડા અને કુપવાડામાં ફાયરિંગ કરી સીઝ ફાયરનું કર્યું ઉલ્લંઘન. ભારતીય સેનાના જવાનોએ આપ્યો જડબાતોડ જવાબ.
ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ લીધી ચમોલીની મુલાકાત. પૂરગ્રસ્ત નંદાનગરના પીડિત પરિવારો સાથે કરી વાતચીત. પરિસ્થિતિ અંગે મેળવી માહિતી. તમામ પ્રકારની મદદ પૂરી પાડવાનો આપ્યો ભરોસો.
ઉત્તર પ્રદેશમાં ચોમાસાની વિદાય સમયે વરસાદી માહોલ. અયોધ્યા અને આસપાસના વિસ્તારમાં પડેલા વરસાદથી વધ્યા સરયુ નદીના જળસ્તર. સરયુ નદી ભયજનક સપાટીથી વહી રહી છે ઉપર. લોકોને સતર્ક રહેવા સૂચના. દક્ષિણ ભારતમાં પણ જતા જતા ચોમાસાની જમાવટ. કર્ણાટકના કલાબુર્ગીમાં ભારે વરસાદ. ભીમા નદીના જળસ્તરમાં વધારો. કિનારાની નજીક રહેતા લોકોને કરાયા સાવચેત. બિહાર ભાજપનો ગંભીર આરોપ. તેજસ્વી યાદવની જનસભામાં પ્રધાનમંત્રીના દિવંગત માને કહેવાયા અપશબ્દો. ભાજપે વિડીયો કર્યો શેર. હાજીપુરમાં યોજાયેલી રેલીમાં અપશબ્દો કહેવાનો આરોપ. બિહારમાં પ્રધાનમંત્રીના દિવંગત મા વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણી મુદ્દે રાજનાથસિંહના પ્રહાર. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ માફી ન માંગી તે વાતને ગણાવી શરમજનક. રાજનાથસિંહે કહ્યું, અમારો પક્ષ આવી હરકત ન કરે સહન. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા લાલુ પરિવારમાં વધુ એક તિરાડના ભણકારા. લાલુ યાદવના દીકરી રોહિણી આચાર્યએ સોશિયલ મીડિયા એક્સના માધ્યમથી સંકેત આપ્યો હોય તેવી ચર્ચા. તેજસ્વી યાદવ સહિત આરજેડીના તમામ એકાઉન્ટને કર્યા અનફોલો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અરુણાચલ પ્રદેશના પ્રવાસે. બે હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી પરિયોજનાઓનું કરશે શિલાન્યાસ. માળખાકીય વિકાસને લગતી દસ પરિયોજનાઓની પણ રાખશે આધારશિલા. તવાંગમાં અત્યાધુનિક કન્વેન્શન સેન્ટરને પણ મૂકશે ખુલ્લું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ બે દિવસ માટે મોરક્કોના પ્રવાસે. વિદેશમાં ભારતના પહેલા હથિયાર પ્લાન્ટનું કરશે ઉદ્ઘાટન. બંને દેશો સંરક્ષણ સમજૂતી પર કરશે હસ્તાક્ષર.
આજે રાજસ્થાન પ્રવાસે અમિત શાહ. જોધપુરમાં યોજાશે વિવિધ કાર્યક્રમ. દિવ્યાંગ મહાવિદ્યાલયના ભવન અને હોસ્ટેલનું કરશે ઉદ્ઘાટન. વિધાનસભા બૂથમાંથી મતદારોના નામ રદ થઈ જવાના આરોપ બાદ સક્રિય થઈ કર્ણાટક સરકાર. આલંદ વિધાનસભામાં મતદારોના નામ કમી થવા અંગે બનાવી એસઆઈટી. રાહુલ ગાંધીએ તાજેતરમાં લગાવ્યો હતો આરોપ. અનેક મતદારોના દૂર થયા હતા નામ.
છત્તીસગઢના રાયપુરથી ગુજરાત જતી હવાલાની રકમ પકડાઈ. દુર્ગ જિલ્લાની કુમ્હારી બોર્ડર પાસેથી બે કાર અને આરોપીઓ પકડાયા. છ કરોડ સાહીઠ લાખ રૂપિયાની રોકડ પકડાઈ. હવાલા રેકેટના ગુજરાત કનેક્શનની તપાસ. નવરાત્રીમાં માંસાહારને પ્રતિબંધિત કરવાની માંગ બની તેજ. દિલ્હી ભાજપના બે ધારાસભ્યોએ મુખ્યમંત્રી રેખા ગુપ્તાને લખ્યો પત્ર. માંસાહાર પીરસતી દુકાનો બંધ કરવાની માંગ. કેએફસી, ડોમિનોઝ જેવા સ્ટોરમાં નોનવેજ ન પીરસવા દરખાસ્ત. વીએચપીએ ગરબામાં ફક્ત હિન્દુઓના પ્રવેશની કરી દલીલ. મહારાષ્ટ્રના મંત્રી ચંદ્રશેખર બાવનકુલેએ પણ કરી તરફેણ. કોંગ્રેસ નેતા વિજય વડેટ્ટીવારે કહ્યું, વીએચપી સમાજમાં આગ ફેલાવવા માંગે છે.
ભારત અને અમેરિકા વચ્ચે થશે વ્યાપાર પર ચર્ચા. બાવીસ સપ્ટેમ્બરે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલના નેતૃત્વમાં અમેરિકા જશે પ્રતિનિધિ મંડળ. કરાર પર ચર્ચાઓ આગળ વધારવાનો ઉદ્દેશ. ટ્રમ્પના એચ વન બી વિઝાના નિર્ણય પર રાજનીતિ તેજ. અખિલેશ યાદવે કહ્યું, આ મોદી સરકારની વિદેશ અને આર્થિક નીતિઓની નિષ્ફળતા. લોકો ફક્ત બંદૂક ચલાવવા માટે રશિયા જવા માંગે છે. આંધ્રપ્રદેશમાં દારૂના નશામાં ધૂત થયો હેડમાસ્ટર. વિડીયો વાયરલ થતા કરાયા સસ્પેન્ડ. ચાલુ શાળાએ આવ્યા હતા દારૂના નશામાં. વાલીઓમાં ભારે રોષ. શિક્ષણ વિભાગે આપ્યો તપાસનો આદેશ. શ્રીનગરથી દર્દીને લઈ દહેરાદૂન આવી રહેલી એમ્બ્યુલન્સમાં લાગી આગ. ડોઈવાલા ફ્લાયઓવર પર બની દુર્ઘટના. દર્દીને અન્ય વાહનની મદદથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. એમ્બ્યુલન્સના સ્ટાફનો થયો આબાદ બચાવ. ઓડિશાના ક્યોંઝરમાં હાથીનો આતંક. બજારમાં હાથી ઘૂસી જતા મચી નાસભાગ. જંગલમાંથી શહેરી વિસ્તારમાં હાથી આવી જતા વન વિભાગ આવ્યું એક્શનમાં. ભારે જહેમત બાદ હાથીને ફરી જંગલ તરફ ભગાવવામાં આવ્યો.
રાજસ્થાનના જોધપુરમાં શ્વાનની ચોરી. બાઇક સવારોએ ગોલ્ડન રિટ્રીવર નસલના શ્વાનની કરી ચોરી. બાઇક સવારે શ્વાનને એવી રીતે ઉઠાવી લીધો કે કોઈને ખ્યાલ ન આવે. સીસીટીવીમાં કેદ થઈ ઘટના. પોલીસે ગુનો નોંધી હાથ ધરી તપાસ.
યુપીના સીતાપુરમાં માનવભક્ષી વાઘણ પાંજરે પુરાઈ. દુધવા નેશનલ પાર્કથી આવેલી ટીમે વાઘણને ટ્રેન્ક્યુલાઇઝ કરી. બાવીસમી ઓગસ્ટે વાઘણના હુમલામાં થયું હતું એક વ્યક્તિનું મૃત્યુ. ભારત અને અમેરિકા વચ્ચે આગળ વધતી વેપાર વાર્તા. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલના નેતૃત્વમાં ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ અમેરિકાની મુલાકાતે. બંને દેશને લાભ થાય તેવા વેપારી કરાર ઉપર ચર્ચા વધારાશે આગળ. અમેરિકામાં પણ ગરબાની રમઝટ યથાવત. ઉત્તર અલાબામાના બેતાલીસ સમાજ તરફથી ગરબાનું આયોજન. પ્રી નવરાત્રી સેલિબ્રેશનમાં અનેક લોકો જોડાયા. જાણીતી ગાયિકા ભૂમિ પંચાલે બોલાવી સુરોની રમઝટ. યુરોપના એરપોર્ટ્સ પર શનિવારે સર્જાઈ રેલ અને બસ સ્ટેશન જેવી સ્થિતિ. હીથ્રો, બર્લિન અને પેરિસ જેવા મહત્વના એરપોર્ટ પર સાયબર એટેક થતા એર ટ્રાફિક પર પડી અસર. ટેકનિકલ કામગીરી ખોરવાતા ચેકિંગ અને બેગેજ ડ્રોપ સિસ્ટમ ઠપ થતા બધું કામકાજ મેન્યુઅલી કરવા ઓથોરિટી થયું મજબૂર. સેંકડો ફ્લાઇટ્સ કરવી પડી રદ, તો અનેક ફ્લાઇટ્સને કરાઈ રીશેડ્યુલ.
અમેરિકામાં ફરી ગન કલ્ચરનો કહેર. સ્કાય મીડો કન્ટ્રી ક્લબમાં આડેધડ ફાયરિંગ. નાસાઉમાં બન્યો બનાવ. ચોક્કસ મૃત્યુઆંક નથી આવ્યો સામે. એક શકમંદ કસ્ટડીમાં, બે હજુ ફરાર. અફઘાનિસ્તાનમાં ફરી પગ પેસારાની અમેરિકાની તૈયારી. બરગામ એરપોર્ટ ઉપર એરબેઝ બનાવવા અમેરિકાની તૈયારી. ડોનાલ્ડ ટ્રમ્પે આપી ચીમકી. અમેરિકાને કોઈ પણ ભોગે જોઈએ છે બરગામ એરબેઝ. તાલિબાન ઇનકાર કરશે તો ભોગવવા પડશે પરિણામ.
Gaza શહેરમાંથી સતત લોકોનું થઈ રહ્યું છે પલાયન. ઇઝરાયેલની ચેતવણી બાદ ઘર ખાલી કરી લોકો જઈ રહ્યા છે સુરક્ષિત સ્થળે. ઇઝરાયેલે ગાઝા શહેરના લોકોને ઘર ખાલી કરવા આપી ચેતવણી. હમાસની કેદમાં રહેલા બંધકોના પરિવારના ધરણા. યરુશલેમમાં પ્રધાનમંત્રી નેતાન્યાહુના ઘરની પાસે એકત્ર થયા લોકો. સરકાર પર દબાણ બનાવી બંધકોના છુટકારા માટે કરી માંગણી. હમાસની કેદમાં હજુ પણ પંદરથી વધુ લોકો. રશિયાએ યુક્રેનના કેટલાક શહેરો પર કર્યો હુમલો. કીવ, ખારકીવ, નિપ્રો સહિત નવ શહેરો પર બોમ્બમારો. ત્રણ લોકોના મોત, જ્યારે ત્રીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત. જળવાયુ સપ્તાહના ભાગરૂપે અમેરિકાના ન્યૂયોર્કમાં લોકોનું પ્રદર્શન. જળવાયુ સંકટ અને યુદ્ધની સ્થિતિ વચ્ચે નફો કમાવવા લાગેલી સંસ્થાઓ વિરુદ્ધ પ્રદર્શન. ક્લાઇમેટ ચેન્જના કારણે વધી રહ્યું છે કુદરતી સંકટ. સર્બિયાની રાજધાની બેલગ્રેડમાં સૈન્ય પરેડનું આયોજન. સર્બિયાએ દુશ્મન દેશોને દેખાડી પોતાની સૈન્ય તાકાત. ડ્રીલમાં ટેન્ક, જેટ અને મિસાઇલ પ્રણાલીઓનું કરાયું પ્રદર્શન. નેધરલેન્ડમાં દક્ષિણપંથી પ્રદર્શન દરમિયાન હિંસા ભડકી. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે થયું ઘર્ષણ. પ્રદર્શનકારીઓએ પોલીસની ગાડીઓને કરી આગચંપી. ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ યોજાવાની છે સામાન્ય ચૂંટણી. નેધરલેન્ડમાં પ્રદર્શનકારીઓને અટકાવવા માટે પોલીસે છોડ્યા આંસુ ગેસના ગોળા. પાણીનો ચલાવવામાં આવ્યો મારો. ઉપદ્રવીઓએ એક રાજકીય પાર્ટીના કાર્યાલય પર કર્યો હતો હુમલો. વેનેઝુએલામાં સેનાના જવાનોએ કરી સૈન્ય ડ્રીલ. કેરેબિયન તટ પાસે અમેરિકી યુદ્ધ જહાજોની હાજરીને લઈ વેનેઝુએલાએ કર્યું શક્તિ પ્રદર્શન. દેશના યુવાનોને પણ આપવામાં આવી હથિયાર ચલાવવાની તાલીમ.
આગનું તાંડવ તુર્કીના જંગલમાં, રહેણાંક વિસ્તાર સુધી ફેલાઈ આગ. જીવ બચાવવા લોકો પોતાનું ઘર છોડવા માટે મજબૂર. કોયચેજીચ અને મુગલા વિસ્તારને કરાવાયો ખાલી. શિકાગોમાં ઇમિગ્રેશન ફેસિલિટી પરિસરમાં વિરોધ પ્રદર્શન. વાહનોને રોકવાની કોશિશ કરતા પ્રદર્શનકારીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ. પ્રદર્શનકારીઓને વિખેરવા માટે કેમિકલનો કરાયો ઉપયોગ. હોંગકોંગમાં ચારસો પચાસ કિલોગ્રામ વજનનો બોમ્બ મળી આવતા મચી ગયો હડકંપ. સાવચેતીના ભાગરૂપે આસપાસની અઢાર ઇમારતોને કરાવાઈ ખાલી. આશરે છ હજાર લોકોને ખસેડાયા સુરક્ષિત સ્થળે.
સોના ચાંદીના ભાવમાં તેજી યથાવત. સોનામાં પ્રતિ દસ ગ્રામ આઠસો તો ચાંદીમાં પ્રતિ કિલો રૂપિયા બે હજારનો નોંધાયો ઉછાળો. શનિવારે સત્તાવાર રીતે બુલિયન બજાર રહ્યું બંધ. વૈશ્વિક બજારમાં ફરીથી તીવ્ર ઉછાળો જોવા મળતા ભારતીય ઝવેરી બજારમાં નોંધાઈ તેજીની અસર.
બીસીસીઆઈના નવા અધ્યક્ષ તરીકે મિથુન મિન્હાસનું નામ સૌથી આગળ. અઠ્યાવીસ સપ્ટેમ્બરે મળશે બીસીસીઆઈની વાર્ષિક સાધારણ સભા. રાજીવ શુક્લા બની શકે છે બીસીસીઆઈના ઉપાધ્યક્ષ. બીજી તરફ અરુણસિંહ ધૂમલનો યથાવત રહી શકે છે આઈપીએલ ચેરમેનનો કાર્યકાળ.
અમરેલી ભાજપ નેતા અને રાજુલા એપીએમસીના ચેરમેન જિગ્નેશ પટેલની ગુજરાત નિયંત્રણ બજાર સંઘના બોર્ડના ચેરમેન પદે થઈ નિમણૂક. ધારાસભ્ય હીરા સોલંકી સહિતના લોકોએ જિગ્નેશ પટેલનું કર્યું સન્માન. ભાજપના આગેવાનોનો જિગ્નેશ પટેલે માન્યો આભાર. હેમાંગ વસાવડાની રાજકોટ મહાનગરપાલિકા ખાતે જનરલ બોર્ડ મામલે પ્રતિક્રિયા. બત્રીસમાંથી એકત્રીસ પ્રશ્ન પર કોઈપણ જાતની ચર્ચા વગર સર્વાનુમતે પાસ કરાયાનો લગાવ્યો આરોપ. દર વખતની જેમ આ વખતે પણ સામાન્ય સભામાં લોકશાહીનું નિકંદન કરાયું. વિપક્ષના કોર્પોરેટરોને સભામાંથી બહાર કરી દેવામાં આવ્યા.
રાજકોટ જિલ્લાના ગોંડલ પંથકમાં ધોધમાર વરસાદ. ગોંડલ શહેરના માર્ગો થયા પાણી પાણી. ઉમવાડા અને લાલપુલ અંડરબ્રિજ નીચે પાણી ભરાયા. વાહન ચાલકોની મુશ્કેલીમાં થયો વધારો. પાલિકાની બેદરકારીના કારણે લોકોમાં રોષ.
આજે World Alzheimer Day. A I, mobile phone પર વધુ પડતી નિર્ભરતાથી અલ્ઝાઇમર એટલે કે ભૂલવાની આદતનું જોખમ. ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને રોજિંદી ચીજવસ્તુઓ યાદ રાખવામાં સમસ્યા નડતી હોય તેવા લોકોને અલ્ઝાઇમરના અસરની આશંકા. એક દશક સુધીમાં આઠ લાખથી વધુને ભૂલવાની સમસ્યા થવાની આશંકા.
મલયાલમ ફિલ્મ અભિનેતા મોહનલાલને એનાયત કરાશે વર્ષ બે હજાર ત્રેવીસનું દાદા સાહેબ ફાળકે એવોર્ડ. ત્રેવીસ સપ્ટેમ્બરે યોજાનાર રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સમારોહમાં કરાશે સન્માનિત. મોહનલાલ માત્ર મલયાલમ જ નહીં પરંતુ તમિલ, તેલુગુ, હિન્દી અને કન્નડ ફિલ્મોમાં પણ કરી ચૂક્યા છે કામ.
ફિલ્મ મેને પ્યાર કિયાના ગીત પર જયપુરમાં અભિનેત્રી ભાગ્યશ્રીએ કર્યો ડાન્સ. ડાન્સ કોમ્પિટિશનની ફાઇનલમાં મહેમાન તરીકે પહોંચી હતી ભાગ્યશ્રી. અભિનેત્રીએ કહ્યું, સોશિયલ મીડિયાના જમાનામાં યુવાનોની ક્રિએટિવિટી બદલી શકે છે દેશ.